જે રીતે ભાવનગર અને ભુજની વાત કરી તે જ રીતે રાજકોટ અગ્નિકાંડ બાદ હવે અંબાજીમાં પણ તંત્ર હરકતમાં આવ્યું છે. અંબાજીમાં આવતા ભક્તોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને મંદિરના ચાચર ચોકમાં નીચે આવેલી 3D થિયેટરને પણ સીલ મારવામાં આવ્યું છે. થિયેટરમાં તપાસ દરમિયાન ફાયર NOC સહિત અનેક બેદરકારીઓ સામે આવી છે અને આ બેદરકારીઓ સામે આવતા નોટિસ આપી અને થિયેટરને હાલ સીલ મારવામાં આવ્યું છે.
પીપીપી ધોરણે ચાલતું એક 3D movie theatre જે કાર્યરત છેલ્લા દસેક વર્ષથી હતું, એ એમને જણાવ્યા મુજબના એક પણ fire control early warning system કશું કે કોઈ હાઇડ્રન્ટ સિસ્ટમ, સ્પ્રિંકલર સિસ્ટમ કશું હતું નહીં, કોઈ ફાયર એક્સટિંગ્વિશર પણ એમની પાસે નહોતા. એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ જાનમાલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમોનુસાર કાર્યવાહી કરી અને એને બંધ કરાવેલ છે.